તો આ છે મિત્રો માં અંબેમાનું વર્ષો જૂનું મંદિર અને અત્યારે પણ અંબેમા અહીંયા જોવા મળે છે સાક્ષાત. અને જો તમે અંબાજી જાઓ છો તો ભાઈ તમારી માટે ખાલી 5 રૂપિયામાં જમવાની વ્યવસ્થા છે, સરસ મજાની વ્યવસ્થા છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ છે મિત્રો તમે જે જોઈ રહ્યા છો આ પાલનપુરનું બસ સ્ટેશન છે અને આજની સફર છે પાલનપુરથી અંબાજી સુધીની રહેવાની છે. તો ખૂબ જ મજા આવવાની છે અને વાતાવરણ તો જોઈને ભાઈ તમે પણ એવું લાગશે કે એક અલગ દુનિયામાં જ જતા રહ્યો છો. અને આપણી જે બસ છે એ પાલનપુરથી અંબાજી નીકળી ગઈ છે. તો બસ ચાલે થોડી જ વાર થઈ છે અને આ નજારા જોવાના ચાલુ થઈ ગયા. અને ભાઈ આ કુદરતી નજારા છે, તમે જોઈ શકો છો કે આ શું ભાઈ નજારા છે. અને આગળ આનાથી પણ સારા સારા નજારા આવવાના છે, તો છેલ્લે સુધી જોતા રહેજો ભાઈ. એવું લાગી રહ્યું છે કે ભાઈ આપણે તો સતયુગની અંદર આવી ગયા હોય. તો મિત્રો હજી આપણે જલોત્રા પણ નથી પહોંચ્યા અને એની પહેલાં આવા સરસ મજાના ડુંગરો જોવા મળી રહ્યા છે ને આ જોઈને એવું લાગી રહ્યું છે કે ભાઈ ખરેખર આમાં માતાજી કઈ રીતે રહ્યા હશે, કેમ કે અત્યારે પણ જોતા આપણને ડર લાગે, તો એ જમાનામાં આ ડુંગરો કેવા હશે ભાઈ તમે વિચારો ખાલી. અને આગળ ચાલો તમને આ મા અંબાનો આખો ઇતિહાસ બતાવવાનો છું હો. આ જોઈ લો, સરસ મજાનો વિડીયો છે ભાઈ. આ હા હા ખરેખર હો. તો હવે આપણે આવી ગયા છે ત્રિશુળિયા ઘાટે અને અહીંયા ભાઈ આ ઇકોવાળાને કારણે અમારો પણ એક્સિડન્ટ થતો થતો બચી ગયો છે, પણ માતાજી ભેગા હોય એટલે ભાઈ કાંઈ ન ઘટે. તો આ છે ત્રિશુળિયા ઘાટ અને જો ભાઈ તમે અંબાજી આવો છો તો આ ઘાટથી તમે સાવધાન રહેજો, કેમ કે વારંવાર અહીંયા એક્સિડન્ટ ખૂબ જ વધારે થતા હોય છે, એટલે સલામતી પણ રાખવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો આગળ વિડીયો જોતા રહો. તો ભાઈઓ આપણે હવે અંબાજી પહોંચવા આવી ગયા છો અને અહીંયાથી બસ અંબાજી થોડુંક જ દૂર છે, બસ 5 મિનિટનો જ રસ્તો છે. તો ચાલો હવે અંબાજીમાં માં અંબેમાના દર્શન કરાવીએ.
તો હવે ભાઈઓ, આપણે આવી ચૂક્યા છીએ અંબાજીના બસ સ્ટેશનમાં અને તમે જોઈ શકો છો કે અંબાજીના બસ સ્ટેશનમાં ભાઈ આજે ખૂબ જ વધારે ભીડ હતી, કેમ કે આજે પૂનમનો દિવસ હતો અને હું ગયો હતો પૂનમના દિવસે અંબાજીમાંની પૂનમ ભરવા માટે. એટલે તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સરસ મજાનો વ્યૂ હતો. તો ચાલો માના તમને આગળ દર્શન કરાવું. તો ભાઈઓ, હવે તમે બહારથી જ માતાજીના દર્શન કરી લો, કેમ કે અંદર કેમેરો એલાઉડ નથી અને ફોન બહાર જ જમા કરાવવો પડે છે. તો તમે બહારથી માતાજીના દર્શન કરી લો. બાકી માતાજીનું જ્યાં દિલ પડ્યું છે, હૃદય જ્યાં ધબકે છે, ત્યાં તમને લઈ જઉં છું ગબ્બર ઉપર. તો ચાલો મારી સાથે મિત્રો, તમે ગબ્બર ઉપર તરફ. અહીંયા તમે જોઈ રહ્યા છો ઉપર, એ ભાઈ ગબ્બર ઉપર જવા માટેનો રસ્તો છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે ગબ્બર ઉપર ચડીએ છીએ અને માના દર્શન કરીએ છીએ અને ત્યારબાદ તમને 51 શક્તિપીઠની પરિક્રમા કરાવું. તો જુઓ ભાઈઓ, તમારે લિફ્ટની માધ્યમથી આવવું તો તમે લિફ્ટની માધ્યમથી પણ આવી શકો છો અને જો તમારે ચાલતું આવવું હોય તો ભાઈ ચાલતા તો બધા લોકો આવતા જ હોય છે, તો એમનો હાથ લઈ લેવાનો, એટલે કે એમના સંગાથે આવી જવાનું છે. અને તમે ઉપર આવશો એટલે તમને આવા બધા ઘણા બધા નજારા જોવા મળશે કે જેમાંથી ધુમાડા નીકળતા હશે ને આ બધું. અને આપણે હવે મિત્રો આવી ગયા છીએ આ માતાજીના મંદિર પાસે જ. અહીંયા એ માટે સીડી બનાવવામાં આવી છે કેમ કે લોકો અહીંયાથી નીચે ના પડી જાય, એટલે સેફ્ટી પણ જરૂરી છે. તો હવે જઈ રહ્યા છીએ મિત્રો આપણે માતાજીના મંદિર તરફ. તો હાલો તમે પણ મારી સાથે માતાજીના દર્શન કરીને જ જજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ બી કરી દેજો.
તો ભાઈઓ, એવું કહેવામાં આવે છે કે અત્યારે આજે તમે જ્યોત જોઈ રહ્યા છો, આ જ્યોત જે દિવસે માતાજી આવ્યા હતા એ દિવસની અત્યારે પણ ચાલુ છે અને આ જ્યોતની અંદર ઘણા બધા ચમત્કારો પણ થતા હોય છે. તો ચાલો સૌથી પહેલાં તમે મા અંબાના દર્શન કરી લો. દર્શન કરીને જય અંબે લખવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે તમારી માટે આટલો ઊંચો ચડીને આવ્યો છે તો તમારે ઘરે બેઠા ખાલી બસ કમેન્ટ બોક્સમાં જય અંબે લખવાનું છે. તો જય અંબે લખવામાં આળસ ના કરતા હો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે માતાજીના. હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. જ્યારે આપણે નીચે જતા હતા ત્યારે આપણને કેટલાક હનુમાન દાદાના દર્શન થાય છે. તેઓ આરામથી ઝાડની ઉપર સૂતા હોય છે. ચારે બાજુ જંગલ છે ઘટાદાર અને આવી લીલાછમ જંગલની વચ્ચે લીપ આમથી આમ જતી હોય છે અને લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો આપણે પણ માતાજીના દર્શન કરી દીધા છે અને હવે લગભગ 1:30 કે 2 વાગી ગયા છે અને આપણે હવે નીચે ઉતરી ગયા છીએ ઓલમોસ્ટ. તો હવે સૌથી પહેલાં આપણે જમવા જઈએ અને જમવામાં તમે જોઈ શકો છો કે મિત્રો 4 જાતના શાક હતા. એક હતું એ ભાઈ શું કહેવાય આપણે મિક્સ સબ્જી, ચણા મસાલા હતા અને એની સાથે સાથે મિત્રો સેવ ટામેટાં અને છેલ્લે હતું આપણે બટાકાનું જે કહેવાય ને શાક એ હતું, અને શીરો અને રોટલી અને છાશ. આ બધું મિત્રો ખાલી 5 કે 10 રૂપિયામાં તમને મળી જશે. માતાજી તરફથી જે આજુબાજુનું તમે કોઈને પૂછો તો મળી જશે. તો ભાઈઓ, મેં તમને આજના વિડીયોમાં આખા ગબ્બરની મુલાકાત કરાવી, માતાજીના દર્શન કરાવ્યા અને હવે જે તમે જોઈ રહ્યા છો આ 51 શક્તિપીઠ છે અને આનો વિડીયો તમને આગલા કેટલાક દિવસોમાં મળી જશે, કેમ કે આ વિડીયો આની અંદર મૂકીશ તો બહુ મોટો થઈ જશે. તો 51 શક્તિપીઠનો વિડીયો આખો અલગથી મૂકીશ, જેમાં 51 મોટા મોટા મંદિરો છે ને અહીંયા કાલ માધવ, શ્રી પર્વત, આવા ઘણા બધા પર્વતો છે, તો એ પણ તમને નવા વિડીયોમાં આપીશ. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.